થોડા સમય અગાઉ Palanpur હાઈવે પાસે બે Chaudhri Samaj ના યુવકો ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે એક યુવક છે તે મોતને ભેટ્યો હતો, પરંતુ હવે આ સમગ્ર મામલે Banaskantha ના સાંસદ Geniben Thakor મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બન્યા હોય એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. એવામાં ખાસ કરીને થોડા સમય અગાઉ Palanpurમાંથી એક ઘટના સામે આવી હતી કે જેમાં બે Chaudhri Samajના યુવકો છે એ લોકોના ઉપર 10 જેટલા લોકો આવ્યા હતા અને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને દરેક લોકો ઉપર ક્યાંક ને ક્યાંક હુમલો કરવામાં આવ્યો હતો. પરંતુ સૌથી પહેલા તો Geniben Thakor છે એમના દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવી છે, જેમાં આ Chaudhri Samajના યુવકને ન્યાય મળે એવી સીધી જ વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો જો Geniben Thakor વિશેની વાત કરવામાં આવે તો અહીં લખવામાં આવ્યું છે, ભરતભાઈ ચૌધરીના બેસણામાં એમના ઘરે જઈને પરિવારને મળીને સાંત્વના આપી અને ભરતભાઈના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી, આરોપીને ઝડપી પકડાય તે માટે જિલ્લા પોલીસ વડાને ટેલિફોનિક વાતચીત પણ કરી છે. એવી સીધી જ વાત છે તે Geniben Thakor દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આ ઘટના છે તે ચર્ચાનું કારણ બની છે. આપણે જોયું હતું કે ગઈકાલે પણ ક્યાંક આના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા અને એ બાદ તપાસ છે તે વધારે શરૂ કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ જે રીતે આ સમગ્ર મામલે હવે Geniben Thakor મેદાને આવ્યા છે અને તેમના દ્વારા સીધી જ વાત છે તે પોલીસની સાથે કરવામાં આવી છે, ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે કે જે તે આરોપી છે એને વહેલામાં વહેલી તકે પકડવામાં આવે અને જે Chaudhri Samajના યુવક છે અને તેમના પરિવાર છે એ લોકોને ન્યાય મળે એવી પણ વાત કરવામાં આવી છે. જો આ ઘટનાની વાત કરવામાં આવે તો ખરેખર એ સમયે એક સવાલ એ પણ ઊભો થયો હતો કે Palanpurની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. લગભગ 10થી વધુના ટોળાએ બે નિર્દોષ યુવકો છે એ લોકો ઉપર હુમલો કર્યો હતો અને એ બાદ એક યુવક છે તે મોતને ભેટ્યો હતો અને હજી પણ એક યુવક છે તે સારવાર હેઠળ છે એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. અને ખાસ કરીને Palanpur હાઈવે પર એક ખાનગી હોટલના પાન પાર્લર પાસે રાત્રે અસામાજિક તત્વો છે એ લોકો બેફામ બન્યા હતા અને તે જ લોકો દ્વારા બેરહેમીથી હથિયારોના વડે તેમને ઘા ઝીકવામાં આવ્યા હતા અને અંતે એક વ્યક્તિ છે કે જે મોતને ભેટ્યા હતા. ખાસ કરીને જો આ વિષયને લઈને ક્યાંક ને ક્યાંક વિગતે ચર્ચા કરવામાં આવે તો અત્યારે હાલ પોલીસ દ્વારા પણ સીધી જ તપાસ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે રીતે પોલીસ પેટ્રોલિંગ કરતી હોય છે, પરંતુ આ પેટ્રોલિંગ ફક્ત ને ફક્ત નામનું જ થઈ રહ્યું છે એવા પણ સીધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. જે તે સમયે તેમનો મૃતદેહ સોંપવાનો હતો ત્યારે પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં પણ ક્યાંક જોવાજેવી કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ આ સમગ્ર મામલે જે રીતે Geniben Thakore પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે અને કહેવામાં આવ્યું છે કે Chaudhri Samajના આ યુવકને અને પરિવારને ન્યાય આપવો ખૂબ જરૂરી છે અને એ જ માટે થઈને હવે પોલીસ સાથે પણ વાતચીત કરવામાં આવી છે. જો કે જ્યારથી આ સમગ્ર ઘટનાને લઈને સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે ત્યારથી પણ ક્યાંક ને ક્યાંક પોલીસ તપાસમાં અત્યારે હાલ ધમધમાટ જોવા મળી રહ્યો છે અને હવે એ પણ જોવાનું રહેશે કે એક પૈસાની લેતી દેતીના મામલે પણ આ સમગ્ર હત્યા કરવામાં આવી હતી એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે, પરંતુ પોલીસ તપાસની અંદર પણ હજી નવા ખુલાસા થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.